હું કામ રોટલી વેચું છું હોટલમાં.
આ તપેલી તમે પહેરી છે હેલ્મેટ ને બદલે, શું કહેશો?
પછી હેલ્મેટમાં મારે હેલ્મેટ નથી પહેરવી, એટલે આ હેલ્મેટ મેં બનાવી છે સ્પેશિયલ.
આ કાયદાને કઈ રીતે જો?
નહીં, આપણે સવાલ તો માથું ઢાંકવાનું છે ને, સવાલ માથું ઢાંકવાનું છે. આ માથું ઢાંકી દીધું, હાલો માથું ઢાંકવાનો સવાલ છે, માથું મેં ઢાંકી દીધું.
કાકા, સેફટી નું શું?
સેફટી આપણે જોતી જ નથી, કેમ કે હેલ્મેટ પહેરવાથી જ મરી જાઉં તો પછી હેલ્મેટ પહેરવાની જરૂર જ કઈ છે?
પોલીસ તમે આજે નીકળ્યા તપેલી પહેરીને તો પોલીસ વાળાએ રોક્યા કઈ?
નહીં, ક્યાંય મને કોઈ રોક્યા નથી, કોઈ જાતનું રોક્યા નથી.
બરોબર.
અને મેં દસ ટકા હેલ્મેટ પહેરતા માણસોને જોયા છે. અત્યારે હું ગરોડિયા કોવા રોડ ઉપર, ધર્મેન્દ્ર કોવા રોડ ઉપર, લાખાજી રાજ રોડ ઉપર કોઈને હેલ્મેટ પહેરીને મેં જોતા નીકળ્યા નથી. આજે બીએ છે, પોલીસ વાળાઓથી બીએ છે, એ બીકના લીધે હેલ્મેટ પહેરીને નીકળે છે. શોખથી હેલ્મેટ પહેરીને કોઈ નથી નીકળતું. પોલીસ ખાતાની બીકના લીધે હેલ્મેટ પહેરીને લાચાર થઈને નીકળે છે કે જો આપણે હેલ્મેટ નહીં પહેરીએ તો આપણે હેરાન થાવું, એ બીકના લઈને હેલ્મેટ પહેરીને નીકળે છે.
આ કાયદાને કેવી રીતે જોવો?
નહીં, કાયદા કાયદા એનું કામ કરે, અમે અમારું કામ કરશું.
હેલ્મેટ સેફટી માટે હોય છે કાકા, શું?
નહીં, હેલ્મેટમાં કાંઈ સેફટી નથી. હાલો, મને લેખિતમાં આપે કે હું હેલ્મેટ પહેરીને નીકળું તો મારી પાસે યમરાજ નહીં આવે. હાલો, યમરાજ નહીં આવે, મારું મૃત્યુ નહીં થાય. હું હેલ્મેટ પહેરી રાખીશ તો મારું મૃત્યુ નહીં થાય.